નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા રેલવે સ્ટેશન નજીક ટ્રેનની અડફેટે આવતા 30 વર્ષીય પુરુષનું મોત નીપજ્યું. વ્યારા રેલવે સ્ટેશન નજીકથી એક 30 વર્ષીય પુરુષ રેલવે લાઇન ક્રોસ કરતા કોઈક ટ્રેનની અડફેટે આવતા તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બનાવને પગલે રેલવે પોલીસ દ્વારા મરણ જનારનો વાલી વારસો શોધવા સહિતની કામગીરી હાથ ધરી હતી, જે બાબતની માહિતી સાંજે 6 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા તાલુકાના ચીખલવાવ ગામે ગ્રામ પંચાયત મહિલાઓના હાથમાં, 9 મહિલા ચલાવી રહી છે પંચાયત. વ્યારા તાલુકાના ચીખલવાવ ગામે આવેલ મહિલા ગ્રામ પંચાયત સમરસ પંચાયત છે, જેમાં મહિલાઓનું શાસન છે. ત્યારે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે સરપંચ રક્ષાબેન ગામિત દ્વારા 12 કલાકે માહિતી અપાઈ હતી.
રક્ષાબેન મહેશભાઈ ગામિત છે, ગામ ચીખલવાવ. અમારે ગ્રામ પંચાયત ચીખલવાવ ગામ અને સમરસ ગામ છે અમારું, ને અમારી મહિલાઓ જ છે બધી. અને જે કાંઈ 7 વોર્ડ છે અમારા, 8 વોર્ડ, એમાં મહિલા સભ્ય છે. અને જે કાંઈ અમે કામ કરતા છે મહિલા થકી જ કામ કરીએ છીએ. અને અમારું ગામ સ્વચ્છ મુક્ત બનાવવાનું છે અને 100% શૌચાલય મુક્ત છે. અને જે કંઈ અમને સપોર્ટ કર્યો છે વડીલો અને ભાઈઓ બહેનો અને યુવાનોએ, એમાં અમે પણ ખુશ છીએ અને સપોર્ટ કરતા જ છે એ લોકો, અને અમે પણ કામ કરીએ છીએ. જે કંઈ હવે બાકી છે કામો, એમાં પણ અમને કામ કરીશું.
સોનગઢ તાલુકાના ડોસવાડા ગામની સીમમાં ટેમ્પો ચાલકે બુલેટ ચાલકને અડફેટે લેતા અકસ્માત થયો. TAPI જિલ્લાના સોનગઢ ખાતેથી નોકરી કરી પરત વ્યારા ફરતા બુલેટ ચાલક નીતેશ ગામિત નાઓને ટેમ્પા ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બુલેટ ચાલક નીતેશ ગામિતને ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ ઈજાગ્રસ્તને જનક હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જે અંતર્ગત ફરિયાદ લઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી શનિવારના રોજ 5 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના તાડકુવા નજીકથી થયેલા અપહરણના ગુનામાં વલસાડ નજીકથી 3 આરોપીઓ ઝડપાયા. TAPI જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોએ અપહરણના ગુનામાં વલસાડ નજીકથી 3 આરોપીઓને ઝડપી લઈ નર્સિંગ કોલેજની વિદ્યાર્થિનીને સહી સલામત ઉગારી લીધી હતી, જેમાં એક તરફી પ્રેમમાં અપહરણ કરાયું હોવાનું બહાર આવ્યું છે. જેમાં પોલીસે અશોક ગાવિત, રાહુલ ગાવિત અને દીપક ગાવિત તમામ રહે નવાપુર નાઓને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 11:30 કલાકે મળી હતી.
વાલોડ પોલીસે બાજીપુરા ગામની સીમમાંથી ગેરકાયદેસર પશુ ભરી જતી ટ્રકને ઝડપી બે ઈસમોને ઝડપી લીધા. વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાંથી વાલોડ પોલીસે ગેરકાયદેસર પશુ ભરી લઈ જતી ટ્રક ઝડપી લીધી છે. જે ગુનામાં પોલીસે અલ્તાફ શાહ દિવાન અને ફિરોઝ મલેક નાવોને ઝડપી લઈ સિકંદર સૈયદને વોન્ટેડ જાહેર કર્યો છે. જેમાં પોલીસે કુલ 9,83,000નો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી શનિવારના રોજ 1:30 કલાકે મળી હતી. વ્યારા શહેરમાં આવેલ વણિક સમાજની વાડી ખાતે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ વણિક સમાજની વાડી ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સામાજિક સંસ્થા દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો હતો. જે રક્તદાન કેમ્પ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે યોજાયો હતો, જેમાં કાર્યકરો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. જે માહિતી શનિવારના રોજ 12 કલાકે મળી હતી.
અલગ અલગ.
10 સેકન્ડનું ઉતાર લેવાનું. ચાલે ને 10 સેકન્ડ?
હમ.
વ્યારા તાલુકાના ખુશાલપુરા ગામેથી 10થી વધુ ખેડૂતોના ખેતરમાંથી વીજ વાયરોની ચોરી થઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ખુશાલપુરા ગામેથી 10થી વધુ ખેડૂતોના ખેતરોમાંથી વીજ વાયરોની ચોરી થઈ છે. બનાવને લઈ ખેડૂતો દ્વારા પોલીસમાં અરજી આપવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ત્યારે ખેડૂતો દ્વારા મૂકવામાં આવેલ મોટરના વાયરોમાંથી ચોરી થતાં ખેડૂતોને નુકસાન થયું છે. જે માહિતી શનિવારના રોજ 11 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ટેમકા ગામની સીમમાં ટોરેન્ટ પાવરમાં નોકરી જતા યુવકને અકસ્માત નડ્યો, જેમાં તેમનું મોત નીપજ્યું. સોનગઢ તાલુકાના દલડી ગામે રહેતા 22 વર્ષીય સુરેશ ગામે તેમની બાઇક લઈ ટોરેન્ટ પાવરમાં નોકરીએ જવા નીકળ્યા હતા, ત્યારે ટેમકા ગામની સીમમાં બાઇક પૂરઝડપે હંકારી લાવી વળાંક આવતા બાઇક પર કાબૂમાં નહીં રહેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં તેઓને ગંભીર ઈજા પહોંચતા મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી શનિવારના રોજ 1 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.